હું સમજતા શીખો ને તેદુનો કોંગ્રેસમાં છું, પણ મને ભાષણ કરતા નથી આવડતું. મારી પહેલાના જેટલા નેતાઓ હતા ને અમને કોઈ દી સ્ટેજ ઉપર બેહવા જ નથી દીધા. અમે ખુરશી જ પાથરી નકરી. અને અમને જેને સ્ટેજ ઉપર નહોતા બેહવા દીધા એ અટાણે છેલ્લી લાઈનમાં બેહે છે. અહીંથી અમને મૂકીને વયા ગયા, એ છેલ્લી લાઈનમાં બેહે છે અને અમે ધારાસભ્યની ટિકિટ માંગી છે. આટલા મોટા અમને એને કરી દીધા તાત્કાલિક ત્રણ વર્ષમાં. એ હજી હોત ને તો હજી અમે વાહે ક્યાંક પાર્કિંગમાં ઓલી ગાડીઓ પાર્કિંગ કરાવતા હોત. એ વયા ગયા, આ જગ્યા થઈ. સરદાર પટેલ અને ગાંધીજીના ગુજરાતમાં Visavadar ની પેટા ચૂંટણી આવી છે. અહીંયા સત્તાધાર, રૂપલમાં, પરબ, નાગબાઈમાં જ્યાં બિરાજતા હોય એવા પવિત્ર ધરતીમાં ચૂંટણી છે. અને ગરીબો, ખેડૂતો, ખેતમજૂરો અને બાબા સાહેબના બાબા સાહેબ આંબેડકરના બંધારણ ઉપર જે લોકો તરાપ મારે છે એની સામે લડાઈ લડવાની ચૂંટણીમાં અમે પાંચ છ દાવેદાર છીએ. કોંગ્રેસ પાર્ટી અમારા પાંચ છ માંથી ગમે એને ટિકિટ આપી દે, અમે ખંભે બે એને જીતાડવા નીકળી જાવ. અમને પ્રદેશ કોંગ્રેસ ગમે એને ટિકિટ આપે, એમાં અમારી વાત બે ના બાપ બે એની ખાતરી આપી છે, અમે ગમે એને ટિકિટ આપે. અને બીજું સાહેબ, ભાજપ કોંગ્રેસ આમ આદમીમાં હું ફરક છે એ હું દરેક મારા મારા મંતવ્યો રજૂ કરું. આમ આદમી પાર્ટીની અહીંયા જેટલા કાર્યકરો છે ને એમાં કોઈ ધારાસભ્ય લાયક નથી. એ પાર્ટી એવું વિચારે છે, છે તો બધા પાર્ટી એવું વિચારે છે એટલે બહારથી લઈ આવ્યા. ભાજપ વાળા એવું વિચારે છે કે Visavadar માં આપણી પાસે લડે એવો કોઈ માણસ નથી, એ બહારથી ગોતે છે, એ મીટર મારે છે અટાણે. અને તમે પ્રદેશમાંથી કોંગ્રેસે એવું કહી દીધું કે કોંગ્રેસના જેટલા કાર્યકરો છે ને એ ધારાસભાના લાયક છે, કોઈ બહારથી નહીં આવે, તમે ત્યાંથી નામ આપો ને ટિકિટ દઈ દેવી છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે બહારનો લઈ આવવો છે કે આપણો લઈ આવવો છે. આપણી એક કહેવત છે, આપણો એ આપણો ને બહારનો એ આપણો ન હોય. એ તો એને જરૂર છે એટલે છે, બાકી સુરત વયો જાય પછી કોઈ દી જોયે નહીં અહીંયા.